ભિલોડા તાલુકાના BHMS ડોક્ટરનો કાળો કારોબાર, ગર્ભપાતની દવા ખુલ્લેઆમ વેચાણનો ખુલાસો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ગામે આસ્થા ક્લિનિક દવાખાના નામે ચલાવવામાં આવતી ક્લિનિકમાંથી કાયદાની ખુલ્લેઆમ ધજાગરા ઉડાવતો એક મોટો પર્દાફાશ થયો છે. ડોક્ટર ગોરધનભાઈ પટેલ પોતાના દવાખાનામાં કમ્પાઉન્ડર જોડે ગેરકાયદેસર રીતે ગર્ભપાતની દવાઓનું વેચાણ કરતા હોવાનો પુરાવા સાથે સામે આવ્યું છે. 600 રૂપિયામાં ગર્ભપાતની દવા દર્દીઓને આપતા હોવાનો બ્લુ ક્રાઇમ ન્યૂઝના કેમેરામાં જીવંત પુરાવો કેદ થયો છે. બીજી નવાઈની વાત સૂત્રો દ્વારા એ આવી સામે કે ડોક્ટર ગોરધનભાઈ પટેલ પોતે પોતાને BHMS બતાવી રહ્યા છે, પણ સત્ય કંઈક અલગ છે. તેઓ ઝોલાછાપ હોવાની લોકમુખે ચર્ચા. તેમજ આપ જોઈ શકો છો, ડોક્ટરની ચેર પર બેઠેલા વ્યક્તિ કોણ? કમ્પાઉન્ડર જાણે કોઈ મોટી ડિગ્રી ધારણ કરીને બેઠો હોય તેવા રૂઆબથી નાગરિકોના આરોગ્ય સાથે કરી રહ્યો છે ચેડા. ટોરડા ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિરથી માત્ર 500 મીટર દૂર જ આ આસ્થા ક્લિનિક આવેલું છે. સૌથી મોટો સવાલ એ છે કે શું BHMS ડોક્ટરને એલોપેથિક દવા આપવાનો અધિકાર કોને આપ્યો છે? શું આ રીતે ગર્ભપાતની દવા વહેંચી શકાય? જો કાયદાકીય દૃષ્ટિએ જોવા જઈએ તો આ મોટો ગુનો બને છે. ખબર નહીં આજ દિન સુધી કેટલી ભ્રૂણ હત્યાઓ કરી હશે. BNS કલમ 88 મુજબ ગર્ભપાત કરાવવો કે ગર્ભપાતની દવા આપવી તે પણ બિનઅધિકૃત રીતે દંડનીય ગુનો છે. Medical Termination of Pregnancy Act 1971 અને 2021 સુધારા મુજબ માત્ર રજિસ્ટર્ડ MBBS doctor જ ગર્ભપાતની દવા આપી શકે છે. ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ 1940ની કલમ 18 અને 27 મુજબ ગર્ભપાતની દવા શેડ્યુલ H હેઠળ આવતી હોવાથી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ સંપૂર્ણ પ્રતિબંધિત છે. કાયદાકીય રીતે આ પ્રવૃત્તિઓ ભારતીય મેડિકલ કાઉન્સિલ એક્ટ 1956ની કલમ 15(2)(b) તથા ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ 1940ની કલમ 18 અને 27 મુજબ ગુનો ગણાય છે. સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદાઓ પણ સ્પષ્ટ કરે છે કે BHMS ડોક્ટરોને એલોપેથિક પ્રેક્ટિસ કરવાનો કોઈ હક નથી. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે ડોક્ટર ગોરધન પટેલના કમ્પાઉન્ડર દ્વારા દવાખાનામાં ગર્ભપાતની દવા આપતા નજરે પડે છે. ડોક્ટર ગોરધન પટેલ તથા તેમના કમ્પાઉન્ડર કોઈ ડર ભય વિના ખુલ્લેઆમ ગર્ભપાતની દવાનું વેચાણ કરે છે. કાયદાની પરવા કર્યા વગર મોતનો સામાન લોકો સુધી પહોંચાડી રહ્યા છે. હવે આ મામલો CDHO અને SOG સુધી પહોંચાડવામાં આવશે અને પુરાવા સાથે રજૂઆત કરવામાં આવશે. અહેવાલ ચિંતન શાહ, ગાંધીનગર.